નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આતંકી હુમલાની વાસ્તવિકતા મૃતકની પત્નીને કહીને C R Patilનું મોઢું નીચું થઈ ગયું. News seven Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. જમ્મુ કાશ્મીરના પહેલગામના આતંકી હુમલામાં ત્રણ ગુજરાતીઓના મૃત્યુ થયા છે. સુરતમાં મૃતકની અંતિમ યાત્રા નીકળી ત્યારે આતંકી હુમલા નજરે જોનાર મૃતકની પત્નીએ એટલો આક્રોશ કાઢ્યો કે મંત્રી C R Patil પાસેનો કોઈ જવાબ ન હતો. મહિલાએ જે વાસ્તવિકતા આતંકી હુમલા ત્યાં સર- સરકારનું શરમથી માથું નમી જાય તે આ હકીકત હતી. જમ્મુ કાશ્મીર ત્રણ ગુજરાતીઓના જીવ ગુમાવ્યો છે, જેમાં સુરતના શૈલેષભાઈ કગથિયા પણ હતા. પરિવાર સાથે કાશ્મીર ફરવા ગયા હતા અને આજે ગુરુવારે તેમની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અંતિમ યાત્રામાં સાંત્વના આપવા માટે કેન્દ્રીય મંત્રી C R Patil પહોંચ્યા હતા અને પોતાની સામે પતિનો જીવ જતા જોનાર પત્નીની શીતલબેનને કેન્દ્રીય મંત્રી સામે આક્રોશ ઠાલવ્યો અને સરકારની વ્યવસ્થા પર ટેક્સ પે કરનારા સામાન્ય જનતાની કપરી પરિસ્થિતિ વર્ણવી હતી. મૃતક શૈલેષભાઈના પત્ની શીતલબેને રોષ ઠાલવતા C R Patilએ કહ્યું કે કોઈ સુવિધા નથી, કોઈ આર્મી નથી અને કોઈ પોલીસ નથી. જ્યારે મોટા મોટા નેતા આવે છે કે વીઆઈપી આવે છે તેની પાછળ કેટલી ગાડીઓ હોય છે, ઉપર હેલિકોપ્ટર કોનાથી ચાલે છે, ટેક્સ પે કરે છે તેના ઉપરથી ચાલે છે. વીઆઈપી માટે જે સર્વિસીસ છે એ લોકો માટે કેમ નથી? હું નીચે આર્મી કેમ્પમાં બૂમો પાડતી રહી, પણ કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે અને ત્યાં તમે લોકો જલ્દી જાઓ અને કંઈક કરો. ઉપરથી નીચે પડાપડી નીચે ઉતર્યા તો પણ કોઈ ફેસિલિટી ન હતી, પણ આટલું બધું થઈ ગયું અને નીચે આર્મીને કેમ ખબર ન પડી આ ઉપર થઈ રહ્યું છે અને વાસ્તવિકતા જણાવી છે. મૃતકના પત્ની કરુણ ઘટના છે, હું પણ સુરક્ષિત નહીં, તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. આ તો જ્યારે મંત્રી સવાલ થઈ રહ્યા છે ત્યારે મંત્રી પાસે આ ઘટના અંગે આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. મંત્રી પાસે કોઈ જવાબ ન હતો. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.